વર્તમાન સમયમાં ચાલી રહેલી સરકારી નોકરીની ભરતી તથા નવા શૈક્ષણિક સત્રમાં પ્રવેશ મેળવવા માટે જરૂરી એવા વિવિધ 388 પ્રમાણપત્રોની ચકાસણી 17 મે 2024 સુધીમાં જિલ્લા નાયબ નિયામક વિકસતી જાતિની કચેરી બહુમાળી ભવન rajkot દ્વારા પૂર્ણ કરવામાં આવી છે. આ અંગે વધુ માહિતી આપતા rajkot ગ્રામ્યના પ્રાંત અધિકારી શ્રી વિમલ ચક્રવર્તીએ જણાવ્યું હતું કે જુદી જુદી સરકારી નોકરીની ભરતી તથા શૈક્ષણિક સત્ર પૂર્ણ થતાં જરૂર પડતા વિવિધ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના દાખલાઓ, આર્થિક રીતે પછાત વર્ગના દાખલાઓ, લઘુમતી જાતિના દાખલાઓ, વિચરતી વિમુક્ત જાતિના દાખલાઓ, નોન ક્રીમી લેયર અંગેના પ્રમાણપત્રો અને એડમિશનની પ્રક્રિયામાં જરૂરી વિકસતી જાતિ અંગેના પ્રમાણપત્રો આપવાની હાલ કામગીરી ચાલી રહી છે. અહેવાલ દીપક રાઠોડ.